અરે મિત્રો, આ નાના એવા છોકરાએ રાજભા ગઢવી જોડે ખાલી એક ગીત ગાઈ અને સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી દીધી છે. ખરેખર મિત્રો, આ જે નાનો એવો છોકરો છે ને એ રાતોરાત અત્યારે સોશિયલ મીડિયામાં ફેમસ થયો છે. હવે તમે એ નાના એવા છોકરાનો પૂરેપૂરો વીડિયો જોઈશો ને પછી તમને ખબર પડવાની છે, કેમ કે આ નાના એવા છોકરાએ રાજભા ગઢવીનું જે ગીત છે ને, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય, એ ગીત આ છોકરાએ લાઈવ પ્રોગ્રામની અંદર રાજભા ગઢવી જોડે ગાયું છે. અને ખરેખર તમે આ છોકરાનો રાગ અને અવાજ સાંભળશો ને તો તમે મોટા મોટા કલાકાર છે ને તેમને પણ ભૂલી જવાના છો, કેમ કે આ નાના એવા છોકરાનો રાગ અને અવાજ ખરેખર લોકોને દિલમાં વસી જાય ને એવો આ નાના એવા છોકરાનો રાગ અને અવાજ છે. અને હવે મિત્રો, આપણે આગળ આ નાના એવા છોકરાએ જે રાજભા ગઢવી જોડે જે લાઈવ પ્રોગ્રામની અંદર ગીત ગાયું છે ને એ ગીતનો વીડિયો બતાવી દેવો છે. પણ એ વીડિયો બતાવવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો હવે આપણે જરાય નથી રાહ જોવી, હવે આ નાના એવા છોકરાનો આપણે વીડિયો બતાવી દઈએ. તો તમે જોઈ લ્યો આ એમનો વીડિયો.